નાના ઝીણી જીવાત હોય અંદર, એટલે એ આપણને દેખાય નહીં, પણ તોય આપણે ચાર પાણી પાવા પડે. એનું કારણ છે કે આપણે આ કાંકરાવાળી જમીન છે. જુઓ તમે, બધા કાંકરા જ છે. આ છે બજરા. તો આ
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે આજે જીરામાં દવા છાંટવાની છે, તો તમને જીરું બતાવું.
તો જુઓ, આવું કંઈક આપણું જીરું ઉગ્યું છે.
તો આપણે એવું નથી કે એક જ કેરામાં આવું ઉગ્યું છે, તો બધે આવું જ ઉગ્યું છે. આમાં પણ જુઓ, આમાં પણ જુઓ,
બધામાં જીરું કમ્પ્લીટ આપણે અસલ ઉગી ગયું છે.
આપણે આજે આમાં દવા છાંટવાની છે.
તો આપણું આ જીરું થઈ ગયું છે 28 દિવસનું છે. તો જુઓ, તો આપણે આમાં અત્યારે શું છે કે રોગ દેખાય નહીં, કોઈ ખપેડી છે, ચૂસીઓ ને એવું હોય તો તોય દેખાય, પણ આ નાના ઝીણી જીવાત હોય અંદર, એટલે એ આપણને દેખાય નહીં, પણ તોય આપણે એકાદ ફુવારો મારી દેવી ને
તો એમ કે કોઈ રોગ હોય તો જતો રહે.
તો જો જીરું અસલ મજાનું છે
અને ઉગી પણ સારું ગયું છે. આપણે આમાં પાણી ત્રણ પાણી પાયા. પહેલાં બે પાણી પાયા અને પછી વરસાદ થઈ ગયો. તો વરસાદ થયો અને પછી વરસાદ પછી આપણે એક પાણી પાયું, એટલે કે ટોટલ આપણે ચાર પાણી થઈ ગયા વરસાદ સુધીનું ગણીને. તો આપણે ચાર પાણી આમાં પાયા છે ને આજે આપણે દવા છાંટવાની છે જીરામાં. તો પછી તમને દવા પણ આપણે કહેશું કે કઈ દવા આપણે છાંટી છે.
તો આવું અસલ મજાનું જીરું ઉગ્યું છે. તો આવી કોક આપણે રચકી પણ અંદર છે. જો ખડ છે, પણ બહુ ખડ નથી એટલું બધું, અતિશય ખડ ન કહેવાય. જો અને આ કોક કોક અંદર કપાસ પણ, આપણે કપાસ વાયેલો હતો ને એમાં જીરું વાયું એટલે કપાસ પણ અંદર ઉગ્યો છે ચેક ચેક. તો આવું આપણું જીરું છે.
અને આપણે નીંદવાનું પણ ચાલુ જ છે. તો ઓલકા બધા નીંદે પણ હે, જુઓ એ થોડુંક સેટું એટલે તમને નહીં બહુ દેખાય. આપણે નીંદવાનું ચાલુ જ કર્યું છે. જીરું પણ અસલ કમ્પ્લીટ ઉગી ગયું છે. તો 28 દિવસનું જીરું કેવું છે કોમેન્ટમાં જણાવજો અને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આખામાં એવું જ જીરું છે, આપણે એવું નથી કે એક કેરાની જ વાત કરે છે, બધે એવું જ છે કમ્પ્લીટ. જુઓ તમે.
જો અહીંયાથી આ બીજો કેરો ચાલુ થયો. તો જુઓ તમે, જીરું પણ એવું ઉગ્યું છે કે કીડીયા જેવું ઉગ્યું જીરું ભાઈ. અને આપણે આ ચાર પાણી પાવા પડે એનું કારણ છે કે આપણે આ કાંકરાવાળી જમીન છે. જુઓ તમે, બધા કાંકરા જ છે, એટલે હુકાઈ પણ તરત જાય. આવું કંઈક જમીન છે આપણી કાંકરાવાળી. તો અમે આને ટાંસિયા પણ કહેવી કે ટાંસિયાવાળું પડવું છે અને કાંકરાવાળું પણ કહેવી. તો આમાં આપણે શું છે કે આમાં આપણે પાણી તો બહુ ભરાય જ નહીં, કારણ કે પાણી બધું પી જાય, પાણી બધું તરત ને તરત વાહન વાહે વાહરી જાય, એટલે એ પાણીની બહુ ઉપાધિ નથી. જો આમાં આપણે હુકારો નહીં આવે ને તો આપણે કાળિયું કે બાફલો, ઘણા ચરમી પણ કહેતા હોય છે, તો એ આપણે જે હળગી ગયા જેવું કાળું જીરું થઈ જાય ને પાક ઉપર આવી, એ આમાં આવવાની બહુ શક્યતા ઓછી રહે, કારણ કે આપણે આમાં પાણી જ ન ભરાય, તરત વાહરી જ જાય, એટલા માટે એની બહુ તકલીફ નથી. તો આવું કંઈક આપણું જીરું હતું. તો હવે આપણે દવા ચાલુ કરવાની છે. તો હવે આપણે જઈને દવા ચાલુ કરવી. ભાઈ જુઓ જીરું તમે. તો ભાઈ આપણે હવે દવા છાંટવાનું ચાલુ કરવી છે અને મંગળ પંપ ભરે છે. તો આ આપણે અહીંયા દવા પડી છે અને આ ડોલમાં આપણે દવા બનાવી નાખી છે. તો આ ડાયરેક્ટ આપણે માપ બનાવી નાખ્યું, એટલે આને આમ ભરીને આમ કરી નાખવાનું, એટલે આપણે પછી આમ રાખવાનું એટલે દવા ઢોળાય નહીં. પછી આપણે પંપમાં નાખી દેવાની. તો આ રીતે નાખવી તો દવા ઢોળાય નહીં. આપણે દવા નાખી દીધી. પહેલાં પાણી નાખ્યું હતું ને પાછું પછી દવા નાખીને પછી પાછું હવે પાણી નાખવી એટલે દવા અંદર મિક્સ થઈ જાય કમ્પ્લીટ. અને પંપે હવે આ મંગળ ભરે અને પીપળા આપણે બે ભરી નાખ્યા છે. તો હવે આપણે ચાલુ કરવી દવા છાંટવાનું. તો આપણે દવા છાંટવાનું કરી દીધું ચાલુ, ને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, એટલે તમને દવા પણ આપણે બતાવશું કે કઈ કઈ દવા છાંટવી છે ને કયા કયા રોગની છાંટવી છે, તો એ તમને બધું બતાવશું આપણે.
તો મિત્રો, હવે આપણે અડધી દવા છાંટી દીધી છે ને અડધી બાકી છે. તો આ ધોરિયાથી આ બાજુની આમ બધી આપણે છાંટી દીધી છે અને આ ધોરિયાથી આ બાજુ બધી આપણે દવા છાંટવાની બાકી છે. તો હવે આપણે અડધી છાંટી દીધી છે અને અડધી બાકી છે, તો હવે એટલી છાંટી દેવી. તો આપણે જીરામાં કઈ કઈ દવા છાંટી છે તમને બતાવું. તો આ છે ટાફગોર ને આ મોલી મચ્છી માટેની છે દવા અને 30 ml દવાનાનું માપ છે. અને આ છે વજ્રા, તો આ છે આપણે થ્રીપ માટેની અને આનું માપ છે આપણે 15 ml. અને આ દવા છે આપણે કંટ્રોલ અને આ છે આપણે કુણપ માટેની અને આનું માપ છે 30 ml. તો આપણે આ દવા છાંટી છે જીરામાં. તો મિત્રો, આ તમને બતાવી હતી દવા, એ આપણે દવા છાંટી છે ને આપણે દવા છાંટી રહ્યા હવે. તો અમે કેટલી દવા આપણે કે કેટલા પંપ છાંટ્યા ને કેટલા વીઘાનું જીરું છે એ તમને કહું. તો કે આપણે જીરું છે 8 વીઘાનું અને આપણે 20 પંપ છાંટ્યા છે. એટલે કે 20 પંપ છાંટ્યા એટલે વીઘે એક વીઘે આપણે 2.5 પંપ દવાના છાંટ્યા છે. તો આટલી દવા છાંટી આપણે. તો આનું કેવું રિઝલ્ટ આવે એ તમને હું કહીશ, બરોબર. તો આ બ્લોગ અહીંયા આપણે પૂરો કરશું. તો બધાને જય માતાજી.